શિયાળો આવે ને એટલે નાના બાળકોથી લઈ વડીલો સુધી બધાને શરદી, ઉધરસ, કફ જેવી અનેક બીમારીઓ જોવા મળતી હોય છે. હવે નાના બાળકોને જ્યારે શરદી ઉધરસ થાય ત્યારે તેને દૂર કરવું ખૂબ જ મુશ્કેલ થતું હોય છે. ઘણીવાર મોટાના લીધે નાના બાળકોને પણ તેનો ચેપ ફટાફટથી લાગી જતો હોય છે. હવે અહીંયા રોજે રોજ દવા લેવા કરતાં અથવા તો દરરોજ આપણે ઉકાળો બનાવી અને પીવાનું કામ જો ઝંઝટવાળું લાગતું હોય તો આજે હું તમારી સાથે તેનો એક ક્વિક ઓપ્શન શેર કરી રહી છું. અહીંયા તમારે માત્ર એક બરફનો ટુકડો ઉમેરશો એટલે ફટાફટથી આપણો ઉકાળો તૈયાર થઈ જશે. તો જેને એકદમ ઇઝી અને ક્વિક, તો ચલો આપણે ઓલમોસ્ટ ચારથી પાંચ મહિના જ્યાં સુધી ઠંડી રહે ત્યાં સુધી આપણે આ કઈ રીતના સેવન કરવું, કઈ રીતના સ્ટોર કરવું તે જોઈએ. અહીંયા વજનથી જોઈએ તો મેં અઢીસો ગ્રામ જેટલી લીલી હળદર અને દોઢસો ગ્રામ જેટલો આદુ લીધેલો છે. આ તેનું પરફેક્ટ માપ છે. અહીંયા મારા ઘરે છથી સાત વડીલો છે એટલે ટોટલ હું અહીંયા ચાર મહિના માટે ચાલે તેટલી આ હોમ રેમેડી બનાવવા જઈ રહી છું, જે તમને શરદી, કફ અને ઉધરસમાં તો ખૂબ જ ફાયદો દેશે. લીલી હળદર નોર્મલી આપણા શરીરમાં બૂસ્ટર ડોઝનું કામ કરે છે. લીલી હળદરમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ અને એન્ટીઓક્સિડન્ટ જેવા ગુણો હોવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિને તે ફટાફટથી વધારે છે. લીલી હળદરમાં તેની સાથે સાથે vitamin K, potassium, fibre, iron, magnesium અને ફોસ્ફરસ જેવા તત્વો હોવાથી શિયાળામાં જ્યારે આ લીલી હળદર ખૂબ જ સસ્તા ભાવમાં અને પુષ્કળ પ્રમાણમાં મળતી હોય ત્યારે આપણે તેને જો એકવાર આ રીતે સેવન કરશું તો આખા વર્ષ દરમિયાન તાવ, શરદી, ઉધરસ, કફ તો બિલકુલ નહીં થાય. અત્યારે જનરલી ફ્લૂના પણ આપણને કેસીસ ખૂબ જ જોવા મળતા હોય છે. તો જો આ રીતે તમે લીલી હળદરનું સેવન ત્રીસેય રોજ કરશો તો કફને તો તે ફટાફટથી તોડી નાખશે અને અસ્થમા જેવી બીમારીમાં પણ આ લીલી હળદર તમને ખૂબ ફાયદો આપે છે. ફ્રેન્ડ્સ, આ રેમેડી ટ્રાયલ એન્ડ ટેસ્ટેડ છે. હું છેલ્લા ત્રણ દિવસથી તેને લઉં છું અને તેનાથી મને ખૂબ જ ફાયદો થયો છે. હવે લીલી હળદરને મેં ધોઈ અને ઝીણી સમારી બેથી ત્રણ વાર સાદા પાણીથી ધોઈ લીધેલી. સેમ એ જ રીતે મેં આદુને પણ ધોઈ અને સમારી ફરીથી બેથી ત્રણ વાર પાણીમાં તેને ધોઈ લીધેલો. હવે આપણે આ રેમેડી બનાવવાનું શરૂ કરીએ, જેના માટે મેં અહીંયા એક મિક્સર જારમાં આદુ અને હળદરને સારી રીતે મિક્સ કરી લીધેલા. સેમ આદુમાં પણ એવું જ છે, અપચામાં ફાયદો કરશે, શરદી કફને દૂર કરશે અને તાસીરે તે ગરમ હોવાથી શિયાળામાં ખૂબ જ ફાયદો આપશે. હવે આ ડ્રિંકને એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે, સ્ટોર કરવા માટે બીજું મેં અહીંયા અડધી ચમચી જેટલો સંચર પાવડર, અડધી ચમચી જેટલા હાથથી મસરેલા અજમા, અડધી ચમચી જેટલો મરીનો પાવડર અને અડધી ચમચી જેટલો પીપળી મૂળના ગંધોળાનો પાવડર ઉમેરેલો છે, જે બિલકુલ ઓપ્શનલ છે. નજીકના કિરાના સ્ટોરમાં તમને આરામથી મળી જશે, ન મળે તો તેને સ્કીપ કરવો. હવે થોડું એવું પાણી ઉમેરી મેં સારી રીતે તેને ક્રશ કરી લીધેલું. તો હવે ત્રીસેય રોજ આવું બનાવવાનું ઝંઝટવાળું કામ કોને મજા આવે, તો એના માટે હવે તેને સ્ટોર કરીશું. બેથી ત્રણ મોટા ગ્લાસ જેટલું પાણી લેશું અને તેને ગરમ થવા માટે મૂકી દઈશું. એકવાર આ પાણી સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ આગળ ક્રશ કરેલી મસાલાયુક્ત આદુ હળદરને આમાં ઉમેરી દઈએ. હવે અહીંયા આપણે ચારથી પાંચ મિનિટ તેને સ્લોથી મીડિયમ ફ્લેમ પર ઉકાળી લીધેલું. હવે અહીંયા કલાક માટે મેં ઠરવા રાખી દીધેલું. એકદમ સરસ રીતના આપણી આ જે હળદરવાળું પાણી છે તે ઠરી ગયેલું, તો આપણે તેને બાજુમાં રહેલી પ્લેટમાં એડ કરી દઈએ. અહીંયા જ્યારે તમે તેને ક્યુબ્સમાં એટલે કે બરફ થવા માટે મૂકો છો ત્યારે એકદમ વ્યવસ્થિત રીતે હલાવી લેવાનું, જેથી કરીને બધા ક્યુબ્સમાં બધું મિશ્રણ ઇક્વલી આવી જાય. તો હવે આખી પ્લેટ આવી રીતના સરસથી ફિલ થઈ જાય ત્યારબાદ આપણે કોઈ એક એરટાઇટ કન્ટેનરમાં તેને ભરી દઈશું. અહીંયા માત્ર ને માત્ર હું ફ્રીઝરમાં આને રાખી દઈશ. જ્યારે પણ તમારે ઉકાળો બનાવવો હોય ત્યારે એક ચમચી જેટલું આમાંથી લઈ શકાય, અથવા તો આપણે આઈસ ક્યુબ્સ એટલે જ જમાવેલા છે, જેથી કરીને એક ગ્લાસમાં એક બરફનો ટુકડો આરામથી તમે ઉમેરીને આટલો ટેસ્ટી અને હેલ્ધી એવો ઇમ્યુનિટી બૂસ્ટર ઉકાળો બનાવીને તૈયાર કરી શકો. તો તમે જુઓ છો એ રીતના મેં ઓલરેડી ત્રણ ક્યુબનો અહીંયા ઉપયોગ કરી લીધેલો છે. અહીંયા એક ગ્લાસ જ્યારે આખો પાણીનો ઉકળતા પાણીનો હોય ત્યારે તેમાં એક બરફનો ટુકડો ઉમેરી શકાય. હું અત્યારે કાચનો ગ્લાસનો ઉપયોગ કરું છું એટલે પાણી મેં ઓછું ઉકાળેલું છે. તમે નોર્મલી સીપ કરીને પી શકો તેટલું પાણી ગરમ કરવાનું રહેશે. આ ઉકાળો જ્યારે તમે નાના બાળકોને દેતા હોય ત્યારે આ બરફના ટુકડામાં વન ફોર્થ આપવાનું, અને અહીંયા આ જે ઉકાળો છે તે નાના બાળકો એટલે કે પાંચથી સાત વર્ષની ઉપરના હોય તે લોકોને જ આપી શકાય. હવે પાણી ઉમેરીને બેથી ત્રણ મિનિટ તેને હલાવી લેશું, જેથી કરીને આ બરફનો ટુકડો સારી રીતે ઓગળી જાય. તો છે ને એકદમ ઇઝી અને ઇન્સ્ટન્ટ રેમેડી. આખો શિયાળો અમારા ઘરે અમે એક ગ્લાસ સવારે નરણા કોઠે અને એક ગ્લાસ રાત્રે સૂતી વખતે પીએ છીએ. જો તમારી તાસીર વધારે ગરમ હોય તો માત્ર અડધો ટુકડો અથવા તો સવારે એક જ વાર તેને લેવાનું. હવે અહીંયા જો તીખાસ વધારે પસંદ ના હોય તો નાની એવી ચમચી તમે જોઈ શકો છો એટલી હું અહીંયા મધની ઉમેરીશ, જેથી કરીને પીવામાં આનો ટેસ્ટ ખૂબ જ સારો આવે. એન્ડ બિલીવ મી ફ્રેન્ડ્સ, જ્યારે આપણે નોર્મલી બહારથી વિક્સની ગોળી હળદરવાળી જે આવે છે, આદુવાળી તે લેતા હોઈએ, આનો સ્વાદ પણ એવો જ લાગશે. તો ચલો આપણે હવે આને ગરમા ગરમ જ ટ્રાય કરીએ. તો માત્ર એક ક્યુબમાં એક ઉકાળો તૈયાર થઈ જશે. આશા છે ફ્રેન્ડ્સ તમને આ રેમેડીનો વીડિયો સારો લાગ્યો હશે. તો બીજા લોકોને ફટાફટથી શેર કરી ચેનલ પર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.